નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું જુલાઈ બે હજાર પચીસના માસનું પેન્શન કેટલું આવશે. મિત્રો, તમે જાણો છો મિત્રો, આ મહિનો છે જુલાઈ, જુલાઈનો છેલ્લી તારીખ છે, તો આવતીકાલે તમારા ખાતામાં જુલાઈ માસનું પેન્શન કેટલું જમા થશે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે તેમના ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી આ ચેનલ એટલે કે મિત્રો Nikunj Parmar Newsમાં હરેક માહિતી તમને પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જુલાઈ બે હજાર પચીસ માસનું પેન્શન કેટલું આવશે, સારી સારી અન્ય કેટલીક બાબતો છે તે તમારા માટે પેન્શન ધારકના સરકારી કર્મચારી માટે ઉપયોગી છે, એના વિશે પણ આજના આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. સૌપ્રથમ મિત્રો, આ જુલાઈ મહિનો છે અને જુલાઈ મહિનાનો આજે છેલ્લી તારીખ જ છે એકત્રીસ જુલાઈ. તો મિત્રો, જો તમે જે વાર્ષિક હયાતીને ખરાઈ ન કરાવી હોય તો તમારો આજનો છેલ્લો દિવસ હતો મિત્રો. અન્યથા જો તમે ન કરાવી હોય તો એક બે દિવસમાં તમે મોબાઈલ દ્વારા અથવા તો પોસ્ટ ઓફિસ દ્વારા અથવા આ બંને જગ્યાએ તમે જઈને મોબાઈલ દ્વારા મોબાઈલ દ્વારાથી તમે જે વાર્ષિક હયાતી કરાવી શકો છો, અથવા તમને કહ્યું તેમ પોસ્ટ ઓફિસથી જઈને તમે વાર્ષિક હયાતી ખરાઈ કરાવી શકો છો. તો મિત્રો, તમને સ્પષ્ટ કહી દઉં કે જો તમે વાર્ષિક હયાતી ખરાઈ નહીં કરાવી હોય તો આગલા મહિનાનું હવે જે પેન્શન આવશે તે પેન્શન તમારા ખાતામાં જમા થશે નહીં મિત્રો. એ ઓગસ્ટ મહિનાનું પેન્શન તમારા ખાતામાં જો જમા ન થાય તો તમારે સમજવાનું કે તમારી વાર્ષિક હયાતી ખરાઈ પૂર્ણ થઈ નથી. તો પહેલાં મિત્રો, તમે વાર કહીજો, તમે વાર્ષિક હયાતી ખરાઈ કરાવી ચૂક્યા છો તો તમને કેવી રીતે ખબર પડશે કે તમારી વાર્ષિક હયાતી ખરાઈ મંજૂર કરી દીધી છે? તો તેના માટે મિત્રો, સરકાર તિજોરી એકથી દસ એકથી દસ તારીખ વચ્ચે તમારી જે પણ વાર્ષિક હયાતી ખરાઈ કરાઈ છે તેમના ચેક કરશે અને કોઈ પણ અને કોઈ પણ જો ભૂલ આવશે તો તમને પંદર તારીખની આસપાસ તમારા મોબાઈલમાં જો મોબાઈલમાં એક ઓટીપી આવશે, સરકારી પેન્શન સરકારી તિજોરીનો જે ઓટીપી આવશે એ તમને જાણ કરવામાં આવશે કે તમારી વાર્ષિક હયાતી ખરાઈ નામંજૂર કરવામાં આવી છે. જો મિત્રો તમારા મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડી જો તમે ન ન દાખલ કરી હોય કે કોઈ બીજો મોબાઈલ નંબર હોય તો તમારે હાલમાં હાલ પૂરતું મિત્રો સરકારી તિજોરીની જે વેબસાઇટ છે તમારે ત્યાં જવાનું રહેશે. ત્યાં પેન્શન ધારકનું પેન્શન ઓપ્શન છે, તેમાં ત્યાં જઈ પોતાનું ઈમેલ આઈડી અને મિત્રો ઈમેલ આઈડી તથા મોબાઈલ નંબર ચેક કરી શકો છો મિત્રો. તો આ બાબત ધ્યાન રાખજો મિત્રો. હવે વાત કરી લઈએ કે જુલાઈ બે હજાર પચીસ માસનું પેન્શન કેટલું આવશે.
તો મિત્રો, જુલાઈ બે હજાર પચીસ માસનું પેન્શન તમારું મૂળ પેન્શન આવવાનું છે, એમાં કંઈ વધારો થવાનો નથી. અન્ય અન્ય બે ત્રણ લાભો જો તમારા તમે લાગુ પડતા હોય તેનો લાભ મળશે. તો વાત કરીએ જુલાઈ બે હજાર પચીસ માસનું પેન્શન, તો મિત્રો મૂળ પેન્શન જે મૂળ પેન્શન ઉપર જે પચાસ ટકા લાગે છે તે પચાસ, સોરી મિત્રો, પંચાવન ટકા લાગે છે. પંચાવન ટકા તમે જાણો છો કે એક એક બે હજાર પચીસ તારા બે ટકા મોંઘવારી ભથ્થું વધારવામાં આવ્યું હતું. તો મિત્રો, જુલાઈ મહિનામાં મૂળ પેન્શન પ્લસ પંચાવન ટકા પ્લસ એક હજાર મેડિકલ એલાઉન્સ, આ ત્રણનો જો તમે સરવાળો કરશો, જે સરવાળો આવશે તેમાં મિત્રો કોમ્પ્યુટેશનની રકમ એટલે કે તમારી આવક પર જો લોન લીધો છે, લોન એક બાય ત્રણનું જે તમે કહી શકાય છે તે આનું માઇનસ કરશો, જે માઇનસ કર્યા બાદ જે તમારું પેન્શન જે તમારો સરવાળો આવશે એ તમારું મૂળ પેન્શન ગણવામાં આવશે. તો મિત્રો, જુલાઈ બે હજાર પચીસ માસનું મૂળ પેન્શન તમારા ખાતા મૂળ પેન્શનમાં જ આવવાનું છે, અન્યથા કંઈ પણ વધારો આવવાનો નથી. જે તમારું રેગ્યુલર પેન્શન આવે છે તેમ આવતા મહિને જે રેગ્યુલર પેન્શન તમારા ખાતામાં જમા થયું હતું તે જ પેન્શન તમારા ખાતામાં આ વખતે પણ એટલે કે આવતીકાલે જમા થવાનું છે. જો મિત્રો તમારા આ મહિનામાં જુલાઈ મહિનામાં ઉંમર આધારિત વધારો જો તમારામાં તમે તમારો જો તમારા નામ આવતો એટલે કે મિત્રો એંસી પંચ્યાસી નેવું વર્ષ જો તમારા થતા હોય તો તમે તેનો લાભ તમારા તમને મળવાનો છે. સાથે સાથે જો તમે કોમ્પિટિશન રકમની જે સમયગાળો તમે જાણો છો કે કોમ્પિટિશન સમયગાળો કેટલો છે મિત્રો, તો તમારે તમે જાણો છો કે કહેવામાં આવે છે એકસો એંસી મહિનાની આસપાસ, તમે જાણો છો એકસો સત્યાસી એકસો એંસી મહિનાની આસપાસ કહેવામાં આવે છે. તમારે જ્યારે કોમ્પિટિશનની સમયગાળો જે રકમ ચાલુ થઈ છે ત્યાં સુધી આજ દિન સુધી, અન્યથા જો મિત્રો તમારા જુલાઈ મહિનામાં કોમ્પ્યુટેશન રકમનો સમય કોમ્પ્યુટેશન રકમનો સમય જો પૂર્ણ થતો હોય તો તમારે તેનો પણ લાભ મળશે. સાથે સાથે કૌટુંબિક પેન્શન તમે જાણો છો નીચલા કૌટુંબિક પેન્શન આવે છે તેનો પણ તમારો લાભ મળશે મિત્રો. આ મેળો સ્પષ્ટ કહી શકાય, જો તમારું મૂળ પેન્શન જે આવતું છે મૂળ પેન્શન પ્લસ પંચાવન ટકા મોંઘવારી પ્લસ એક હજાર મેડિકલ એલાઉન્સ બરાબર જે સરવાળો આવશે તે સરવાળો બાદ જો કોમ્પિટિશન રકમની રકમ જો કપાત થતી હોય તો તે કપાત કરવાની રહેશે. જે કપાત થવા જે આવશે રકમ તે તમારું તમારા ખાતામાં મૂળ પેન્શન જમા થશે. અન્યથા જો તમારે તમારું મૂળ પેન્શન ઉંમર આધારિત વધારો લાગુ પડતો હોય, અન્યથા કોમ્પિટિશન રકમનો સમયગાળો પૂર્ણ થયો હોય, અન્યથા કોઈ જો કૌટુંબિક પેન્શન લાગુ થતું હોય તો તે માઇનસ કરવાની રહે છે. તો મિત્રો તમારે આ જ તમારું જુલાઈ બે હજાર પચીસ માસનું પેન્શન આટલું જ આવવાનું છે. મૂળ પેન્શન અંદર કંઈ વધારો સુધારો કરવામાં આવ્યો નથી. મોંઘવારી ભથ્થામાં મિત્રો ઓનલી ફોર જે પંચાવન ટકા જે અંદર આગલા મહિનું જે પેન્શન મળ્યું હતું તે જ પેન્શન તમારા ખાતામાં આ મહિને એટલે કે આવતીકાલે જમા થવાનું છે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. અપડેટ પસંદ આવી હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. Thank you very much.